આજે બોડેલીને માટે ખરેખર શિક્ષણ જગત અને બોડેલી માટે આ ખૂબ અનેરો ઉત્સવ કહેવાય કેટલી મોટી પંદર કરોડ ઉપ્રાંતની માતબર રકમનું ભવન એ બોડેલી ખાતે બનવા જઈ રહ્યું છે પણ સાથીઓ બોડેલીમાં કેમ બોડેલીમાં એક ખેલાડી ખેલ પાડી દીધો હતો બાકી આ આ તે ની ની વાત છે અંદર એક જ બાદશાહ હતો બાકી આ જાત કઈક બીજે પણ ગુજરાત સરકાર માં ને આપડા વડાપ્રધાન શ્રી ને મુખ્યમંત્રી શ્રી ની ખુબ નજીક રહી મારે મારા મત વિસ્તારમાં મારા મત વિસ્તાર માં કરી અને આ તમે ખેલ પાડેલો અને બોડેલી ને આટલી મોટી ભેટ તમે ધરી છે એટલે ખેર તમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમે આ જિલ્લા માટે અહીંયા રાજ્યના આંકડા આપણે જોતા હતા કે આપણાથી આગળ ઈડર છે અને ત્યાર પછી અહીંયા લાવવું એકલા એકલા પણ ગાણો તમે ગબડાવતા હતા ખરા આપડા સાંસદ સાહેબ પણ નાના નાની વાતમાં રસ લે નાનામાં નાની વાતમાં અમને એમ કે મારી જરૂર જ્યાં પણ પડે ત્યાં મને કહી દેજો પણ અમે આપણા જિલ્લાના પ્રશ્નો હોય આ જિલ્લાના પ્રશ્નોમાં પણ અમે સાંસદ સાહેબ ને દોડાવીએ છીએ અને આવે છે ડીઝલ ગણતા નથી એટલું સારું છે કેમ કે અમનો ઘણા બધા પ્રશ્નો માટે મુખ્યમંત્રીને સરકારના વિવિધ માં રજૂઆત કરવામાં સાહેબ તમારે આવું જ પડશે ખાલી તમે અમારો મોડું જ બતાડજો થઈ અમારી જોડે સાંસદ છે એવું અમે કહી શકીએ નર્મદાના વિષય માટે પણ છેલ્લે છેલ્લે એટલે આવા ઘણા જે આપણા પડતર પ્રશ્નો છે આ જિલ્લા ને આગળ લઈ જવા માટેના એમાં તમે પણ આશીર્વાદ આપતા રહેજો દિલ્હી લેવલ ની કઈ વાત હોય તો પાછા અમને ત્યાંથી પૂછે મારે આવો વિષય છે આપણે કઈ તમારા વિચારો હોય તો અમને કેજો એટલે તમારો પણ આ મંચ પરથી આ બોડેલી ની ધરતી પરથી મેં ખૂબ ખૂબ આભાર સાથે તમને અભિનંદન આપ્યું અને આપણે આ જિલ્લાને આગળ લઈ જવો અહીંયા સાહેબે સરસ મજાની બધી વાતો મૂકી કે આ જે જિલ્લા શિક્ષણ તાલીમ તાલીમ ભવન ભવન છે એ એમ કહું તો આપણી જે બુઠી ધારો થઈ જાય ને એ ધાર કાઢવાનું આ સેન્ટર છે અહીંયા પેલી એમરી પર ઘસવાનું આ સેન્ટર છે કારણ કે એવું આ શિક્ષણ જગતની વાત છે એટલે એક નાનકડી વાત કરીશ કામ મળે નહીં પછી એને કોકે સલાહ આપી કે ભાઈ તને અનુભવ નથી માટે તું જે ઈચ્છે છે એ કામ તને નહી મળે તારું એજ્યુકેશન ગમે એટલું હોય અનુભવ લે પેહલા ગમે તે કામ મળે તારે કરવું કરતા આટલો પગાર મળશે તારે આ ઝાડો કાપવાના છે એને સોમવારે શરૂઆત કરી ઝાડ કાપવાની પેલા જ દિવસે સાત ઝાડ કાપી ઘરે ગયો બીજા દિવસે પણ એ જ સમય એ એજ કુહાડી પાંચ કપાયા ચોથા દિવસે ચાર કપાયા પછી ત્રણ કપાયા બે કપાયા ત્યારે પેલા મેનેજર જોવા આવ્યા કે ભાઈ આ કેટલો તારો પ્રોગ્રેસ શું છે તારું રિપોર્ટ કાર્ડ શું છે તો કે પહેલા દિવસે મેં સાત જાણ કાપ્યા બીજા દિવસે છો અને આજે હું બે જ કાપી શક્યો તો કેમ તે ઓછી મહેનત કરી છે ઓછા કલાકો આપ્યા છે તો કે ના સાહેબ મેં સવારના એ જ થી જે પહેલા દિવસે લાગ્યો તો એટલા જ કામ થી હું લાગ્યો છું પણ આટલું બધું મહેનત કરવા સકતા આ બે જ કપાઈ રહ્યા ત્યારે એ મેનેજરે પૂછ્યું કે આ ઇન બિટવીન તું આ કુહાડીની કંઈ ધાર બાર કાઢી તો કે ના એ તો મેં કાઢીને નહીં એમ કે એટલે આ જિલ્લાની શિક્ષકો વિદ્યાર્થીઓ નિષ્ણાતો આ જે શિક્ષણ અને તાલીમ ભવન છે એ શિક્ષણ સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ અને યોજનાઓનું આયોજન અમલ અને મૂલ્યાંકન કરવા માટેનું કેન્દ્ર બનવાનું છે વિવિધ કામગીરી કરવામાં આવશે શિક્ષણ સંબંધિત અને નવા શૈક્ષણિક વર્ષ માટેની નીતિઓ અને આયોજનનું પણ કામ અહીંથી થવાનું પાઠ્ય કાર્યક્રમોની રચના અને સુધારણાઓ માટેનું પણ અહીં કાર્યક્રમ થવાનો એની પણ અહીં ચર્ચા વિચારણા થવાની અને નવા શૈક્ષણિક વર્ષ માટે જે કાર્યક્રમો ઘડાશે જિલ્લા માટે ગામડાની પ્રાથમિક શાળાઓ માટે હાઈસ્કૂલો માટે એની નીતિ નિર્ધારણ અને એનું આયોજન એ અહીંયા નક્કી કરવામાં આવશે અને શિક્ષકો માટે તાલીમ વર્ગોનું આધુનિક શિક્ષણની પદ્ધતિઓ અને ટેકનોલોજી અંગેની પણ તાલીમ અહીંથી મળવાની અહીંયા શિક્ષકોના વ્યવસાયિક વિકાસ માટેના કાર્યક્રમો પણ અહીં ઘડાવવાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક ગુણવત્તા વધારવા માટેની યોજનાઓ પણ અહીંયા બનવાની શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓનું આયોજન પણ અહીંયા થવાનું અહીંયા મલ્ટીમીડિયા શિક્ષણ અને ઈ લર્નિંગના કાર્યક્રમોનું પણ રૂપરેખા અહીંયા ઘડાવવાની અને જે પાછળથી જઈને પ્રાથમિક શાળાઓમાં અને હાઈસ્કૂલોમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન ત્યાં થવાનું શૈક્ષણિક કામગીરીનું મૂલ્યાંકન પણ અહીંયા થવાનું શાળાઓના પરિણામો અને કાર્યક્ષમતાની કાર્યક્ષમતાનું વિશ્લેષણ પણ અહિયાં થવાનું જિલ્લાનું પરિણામ આ તાલુકાની શાળા આ વર્ગ શાળાઓ એના જે પરિણામો પરિણામો છે છે એ કેવા શા માટે ક્યાં જરૂર એના પણ એ થવાનું એવી અનેક પ્રકારની શાળાઓ શિક્ષકો વિદ્યાર્થીઓ તેમના માતા પિતા સાથેના સંકલનના કાર્યક્રમો પણ અહીંયા થવાના બાળકનું બિહેવિયર એના માતા-પિતાનું શાળા સાથે બાળક સાથે કનેક્શન કેવું છે એનું મૂલ્યાંકન પણ અહીંયા થવાનું એટલે ટૂંકમાં કહીએ તો આપણો જિલ્લો એ શિક્ષણ માટે આવનારા સમયમાં ખૂબ મહત્વની રૂપરેખા ધરાવતો આપણો જિલ્લો બનવાનો અને એની અંદર વિવિધ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન થવાનું એનું મૂલ્યાંકન થવાનું અહીંયા કહેવામાં આવ્યું કે બાળકો સરસ મજાનું કઈ રીતે શીખે જે જે વિજ્ઞાન મેળા થવાના એની અંદર ટેકનોલોજી જે મલ્ટીમીડિયાનો ઉપયોગ થવાનો એનું માર્ગદર્શન અહીંયા પણ મળવાનું ટૂંકમાં કહીએ કે આપણો જિલ્લો આગામી દિવસોમાં જે આપણે આપણા જિલ્લા માટે ચિંતા કરીએ છે

કે કોઈ પણ કારણે શૈક્ષણિક ના કાર્યક્રમો અને શિક્ષણમાં પાછળ નઈ રહે એવું લોકોને જવાબ આપણે અહીંયા આ પ્લેટફોર્મ ને આ જિલ્લામાંથી આપી શકીએ એવું સરસ મજાનું વાતાવરણ આ બોડેલીની ધરતી પર આપણે ઘડવાનું છે એમ તો શિક્ષણના અનેક પ્રશ્નો આપણી વચ્ચે છે પણ આજે અમારે 2 વર્ષના અમે થયા આ તો જો કે બહુ કેટલી બો ઉજવે છે ખબર નહીં અંદર જો આપણે કહી શકીએ તો આપણે સ્વામિનારાયણ મંદિર ની અંદર આપણે આપણા જે સંઘો ની એક આપણું સન્માન કાર્યક્રમ રાખેલો આપણે કાર્યક્રમ શિક્ષક મિત્રો એ રાખેલો

બોડેલીની ગ્રામ પંચાયત બોડેલીના ગ્રામજનોએ આપી બોડેલીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ અને હજુ પણ આપડા જે સાડી નવસો જેટલા પ્રાથમિક શાળાના ઓરડાઓ બાકી છે મને લાગે છે કે આપણે ચારસો સુધીની લગભગ મંજૂરીઓ આપણને મળી છે એના પણ અમનો ખાત મૂરતના કાર્યક્રમો એ ચાલી રહ્યા છે એ સિંગલ સિંગલ ટેન્ડરો થયેલા રાજ્ય સરકારની અંદર અમે બેવ સભ્યો

સરકારી વિજ્ઞાન કોલેજ છોટાઉદેપુર મુકામે બે હજાર સોલ સત્તર થયેલી ખાતે આપણી સરકારી વિજ્ઞાન કોલેજ જેમ જાબુઘોડા આગળ બની છે એવી આપણી પણ બનવાની છે હવે જમીન મળી પહેલા પૈસા હતા તો જમીન નહોતી હવે જમીન હાથમાં આવી છે તો આ બજેટની અંદર એ પૈસાનું પણ આયોજન એનું થઈ જવાનું છે સાથે સાથે ખૂબ મોટી આ જિલ્લાને ગૌરવની વાત કહી શકીએ એવી હોય કે જેના માટે અમે ત્રણેય ધારાસભ્યો જે તે વખતે છોટા ઉદેપુર જિલ્લાને મેડિકલ કોલેજ મળે એ માટે અમે રજૂઆત કરેલી મુખ્યમંત્રી સાહેબને કીધું અને જ્યારે આરોગ્ય મંત્રીને મળવા ગયા સાહેબ આ બજેટમાં ડિક્લેર થઈ જશે ને તો કે અરે યાર આટલા બધા જલ્દી અને અમે એમાં લખેલું કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવી ઈચ્છા હતી ને દાહોદની ધરતી પરથી বনબંધુ કલ્યાણના કાર્યક્રમમાં આદરણીય મોદી સાહેબે એવું કીધેલું કે મારે દેશ સહિત ગુજરાતના તમામ આદિવાસી જિલ્લાઓમાં આદિવાસીઓનામાં શિક્ષણ વધે ઘર આંગણે અમને મેડિકલ કોલેજનું શિક્ષણ મળે

છોટા છોટાઉદેપુરની કરેલી રજૂઆતના કારણે રાજ્યના પાંચ આદિવાસી જિલ્લાઓમાં પણ મેડિકલ કોલેજ મળી ગઈ આમ મળી ગઈ પણ બરકતભાઈને પ્રશ્ન થશે કે આવું તો તમે એક વર્ષથી કો છો તો ચાલુ કેમ નહીં થતી આ મેડિકલ કોલેજ ચાલુ કરવી હોય તો અઢીસો પલંગની હોસ્પિટલ હોવી જોઈએ સરકારી આ એનો પહેલો નિયમ છે પચીસ એકર જમીન જોઈએ જમીનની વ્યવસ્થા થઈ ગઈ પચીસ ના બદલે થઈ ગઈ પણ એના માટે સૌથી પહેલા કરોડ નું સરકારી દવાખા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલના પાછલા ભાગે રાજ્ય સરકારે મંજૂર કર્યું અને કેન્દ્ર સરકારની ની સહાયથી એટલે તમે તો સાહેબ પાછા આવો છો એટલે એનઆરએચએમ ને માં આપણને એ 200 પલંગની હોસ્પિટલ આપી 212 જૂની સો છે 312 થઈ આ દિવાળી સુધીમાં મહી પલંગો અને સાધનોને બધું ફિટ થવાનું હતું પણ થોડી કામગીરી ધીરી ચાલે છે એટલે આપણને હોળીનો સમય આવ્યો એમાં બધું જ અંદર મુકાઈ જશે પલંગો મુકાઈ જશે આઈસીયુ ના એ મુકાઈ જશે નાના છોકરાઓ માટે

પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના માધ્યમથી આ બનવાની છે એટલે જે કોઈ ઇન્ટરેસ્ટેડ લોકો હશે એ આવશે પણ રાજ્ય સરકારને હજુ સંતોષ નથી કે સારી એજન્સી આવી જોઈએ એટલે ફરી પણ ટેન્ડર કરવા માટે આરોગ્ય મંત્રી શ્રી એમને કીધું છે એટલે આ બાબતે હવે આપણે છોટાઉદેપુર જિલ્લાને આવું બધું થઈ રહ્યું છે એટલે આપણે પણ બધા આપણે જે જે કક્ષાએ હોઈએ એ કક્ષાએ આ જિલ્લાનું શૈક્ષણિક ભાવિ બનાવવા માટે જિલ્લાનું શિક્ષણ માં ચૂર પરિવર્તન આવે એ માટેના ત્યારે આપણે પ્રયત્નો કરી રહ્યા હોય ત્યારે અહીંયા કામ કરતા આપણા બધા જ આગેવાનો બેઠા હોય હોદ્દેદારો બેઠા હોય ત્યારે તમારામાં જે જે વિચારો આવે તમને એવું લાગે કે આ જિલ્લામાં આવું થવું જોઈએ તો અમને તમે વિચારો આપતા રહેજો અમારું માર્ગદર્શન તમે કરજો અમને જ્યાં હોય ત્યાં અમારું ધ્યાન દોરજો તો અમે પણ આ તમારી વાતને આગળ વધારવાનું આગળ ધપાવવાનું અને જે કોઈ આપણા પડતર પ્રશ્નો છે કે જે છોટાઉદેપુરનું શિક્ષણને આગળ લઈ જઈ શકે તેવા વિચારો તેવા પ્રશ્નો ને આપણે સૌ આપણે બધા સંગો સાથે મળી અને આપણે આ શિક્ષણ માટે કામ કરીએ કારણ કે શિક્ષણ એવી વસ્તુ છે કે માણસ ગરીબમાં ગરીબ માણસ હોય પણ એના હાથમાં જો શિક્ષણનો હથિયાર હશે તો એ આ દુનિયાની અંદર પોતાનો ડંકો વગાડી શકશે એ જ આશા સાથે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો અને આજનો કાર્યક્રમ એ બહુ શોર્ટ સમયની અંદર અમે આ ગોઠવ્યો છે અધિકારી મિત્રોને કેટલી તકલીફ થઈ હશે એ અમે સમજી શકીએ છીએ કારણ કે અમે પરમ દિવસે તમને કીધું અને તમે આટલું સરસ મજાનું આયોજન શોર્ટ સમયની અંદર પણ ગોઠવી દીધું તમારો પણ આભાર માનું છું અને મારી વાણીને વિરામ આપું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત